સુરતમાંથી ફરી એકવાર સામૂહિક આત્મહત્યાના બનાવથી ચકચાર મચી જવા પામી છે શહેરના અમરોલી વિસ્તારમાં આવેલા એન્ટેલિયા ફ્લેટમાં માતા પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ જઈ દેવા ગટગટાવીને જીવનનું અંતાણ્યો છે આત્મહત્યાની જાણ થતાં સોસાયટીના રહીશોએ તમામને હોસ્પિટલ ખસેડ્યા હતા જ્યાં હાજર ડોકટરોની ટીમે તેમને મૃત્યુ જાહેર કર્યા હતા પ્રાથમિક તબક્કે મળતી માહિતી મુજબ આર્થિક સકડામણને લીધે ભરતભાઈ સંસાગિયા વનિતા સંસાગિયા અને પુત્ર હર્ષ સંસાગીએ આ પગલું ભર્યું હતું ઘરમાંથી એક સુસાઈડ નોટ પણ મળી આવી છે જેમાં લેણદારો હેરાન કરતા હોવાથી કંટાળીને આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે પુત્ર બેંક લોનનું કામ કરતો હોવાથી દેવું થતાં આર્થિક સકડામણને કારણે આ પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ નોટ પણ મળી આવી છે જેમાં લેણદારો હેરાન કરતા હતા જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે દલીપભાઈ જે દિલીપભાઈ શું આ દલીપ મારું નામ દિલીપભાઈ છે આ મારા મામાની દીકરી હતી અને મારા બંને હીરાનું અને છોકરો ભી હીરાનો જ કરતો પણ દિવાળી પછી આવી એને તકલીફ થોડી હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારે બનાવીને દવાખાનું આવ્યું એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા શું હીરાનું જ કામ કરતા હતા બે ઉજાણા હા બંને ઉજાણા હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કઈ મળતી પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો તો ને એવડા પેલા ભાઈ એને કંઈક પચાસ હજાર રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી પણ પૈસા આપ્યા હતા એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને એટલે એને માગણી કરતા હતા કે પૈસા મને તમે એટલે મને તો આવી આટલી બધી મને વાતની ખબર નહોતી મને ખાલી મને પૈસા નું કીધું તો છતાં મેં અમને બે તારીખે ભાણા ફોન આવ્યો ને કે મામા બે હજાર રૂપિયા મને કરી આપો ને તો મેં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાના ની સાહેબ ગઈકાલે અમરોલી પોલીસ સ્ટેશનમાં પારુલબેન જયંતિભાઈ કિશુભાઈ સચાણિયા એ જાહેરાત આપી હતી કે એમના સંબંધી પરિવાર સાથે સી બસો બે એન્ટાલિયામાં રહે છે એ હર્ષ ભરતભાઈ સિચાણિયા ભરતભાઈ દિનેશભાઈ વનિતાબેન દિનેશભાઈ સચાણિયા અને ભરતભાઈ દિનેશભાઈ સચાણિયા માતા પિતા અને એનો દીકરો સામૂહિક રીતે દવા પી અને આત્મહત્યા કરી લીધી છે આ બનાવની વિગતમાં એવું છે કે ગઈકાલે રાત્રે આઠ તારીખે બાર વાગે આ લોકોએ અગમ્ય કારણોસર દવા પી લીધી હતી અને પછી એને હોસ્પિટલમાં લાવ્યા હતા એ હોસ્પિટલમાં મરણ જાહેર થયા બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનું ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા બેંકનું પ્રેશર હતું બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો એટલે સુસાઈડ નોટ લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે આ બનાવની અમે જાહેરાત લઈ અમરોલી પોલીસ સ્ટેશન આમાં તપાસ ચાલુ છે અને આગળ એમના સંબંધીને એ આવે પછી આગળની કાર્યવાહી થશે